નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના મુખ્ય સમાચારની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરી લઈએ તો આજે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું તથા ચાંદીના બજાર ભાવ શું રહ્યા, જે મિત્રો છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો. આગળ વાત કરી લઈએ તો મિત્રો, આવનારા દિવસોમાં સોના ચાંદીના બજાર ભાવમાં કોઈ પણ ઉછાળો જોવા મળશે કે નહીં, તો સૌપ્રથમ જાણી લઈએ કે આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને પાસઠમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદી સાત હજાર છસો ને પચાસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે એક કિલો ચાંદી છોતેર હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી લઈએ તો જેની અંદર એક ગ્રામ સોનું પાંચ હજાર આઠસોમાં વેચાઈ રહ્યું છે, દસ ગ્રામ સોનું અઠ્ઠાવન હજારમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનું પાંચ લાખ એંસી હજારમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, આજની મુખ્ય વાત કરીએ તો છેલ્લા બે દિવસમાં સોનાના ભાવમાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો હવે પછી આગળ વાત કરી લઈએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો ને સત્યાવીસ રૂપિયા, દસ ગ્રામ ભાવ ત્રેસઠ હજાર બસો ને સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનું છ લાખ બત્રીસ હજાર સાતસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.